શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 25 માર્ચ 2024 સોમવારના દિવસે આવતી ફાગણ માસના સુદ પક્ષની પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. જે ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, પરંતુ આ વિશેની માહિતી મેળવવી જરૂરી છે. આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર જોઈએ તો ગ્રહોમાનમાં પણ અસર થાય છે, આપણા જીવન ઉપર અસર થાય છે, પ્રકૃતિમાં પણ અસર થાય છે. માટે જે આકાશમાં ખગોલીય ઘટના થવા જઈ રહી છે તે ચંદ્રગ્રહણ વિશેની સંપૂર્ણ માહિતી, સૂતક ક્યારે છે, વેધ ક્યારે લાગે છે, કેટલા સમય પહેલાં આપણે ચંદ્રગ્રહણ પાળવાનું હોય છે, શું કરવું શું ન કરવું, આ દિવસે ગર્ભવતી મહિલાઓએ શું ધ્યાનમાં રાખવું, સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ફાગણ માસની પૂર્ણિમા એટલે હોલિકા દહનનો પર્વ ઉજવાય છે. આ દિવસે જ ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. જો કે પૂર્ણિમા 2 દિવસ છે. 24 તારીખે પણ પૂર્ણિમાની રાત્રિએ આ હોલિકા દહનનો ઉત્સવ મનાવાશે અને બીજે દિવસે 25 તારીખે સૂર્યોદય તિથિ પ્રમાણે સ્નાન દાન જપનો મહિમા દર્શાવતી પૂર્ણિમાની તિથિ પડે છે. પરંતુ આ દિવસે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે ચંદ્રગ્રહણ ઉપછાયા ચંદ્રગ્રહણ કહેવાય છે. સૌપ્રથમ આપણે ચંદ્રગ્રહણ કઈ રાશિમાં પડે છે તે જાણી લઈએ અને ત્યારબાદ ચંદ્રગ્રહણના ક્રમિક સ્થિતિ વિશે પણ જાણીશું. તારીખ 25 માર્ચ 2024 સોમવારના દિવસે ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉપછાયા ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. મીન રાશિમાં સૂર્ય છે અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર છે. ચંદ્ર કન્યા રાશિમાં છે અને ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે. માટે ચંદ્ર રાશિ પ્રમાણે જોઈએ તો કન્યા રાશિમાં આ ઉપછાયા ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. આ ચંદ્રગ્રહણ ખાસ કરીને પૂર્વ એશિયા, યુરોપ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, ઉત્તરી અમેરિકા, દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિકા, આર્કટિકા અને એન્ટાર્કટિકામાં અધિકાંશ હિસ્સામાં જોવા મળશે. પરંતુ આપણા ભારત દેશમાં આ ચંદ્રગ્રહણના દર્શન નહીં થાય એટલે પાળવાનું નથી. પરંતુ આકાશમાં જે ખગોલીય ઘટના થવા જઈ રહી છે તે આપણા જીવન ઉપર અસર અવશ્ય કરે છે. માટે આપણે આ ચંદ્રગ્રહણ ક્યારે થવાનું છે તે સમય પણ જાણી લઈએ. આ ઉપછાયા ચંદ્રગ્રહણ તારીખ 25 માર્ચ 2024 સવારે લગભગ 10:23 ગ્રહણનો સ્પર્શ થશે.
ગ્રહણ મધ્ય 12:42 અને ઉપછાયા ચંદ્રગ્રહણનો મોક્ષ થશે બપોરના 3:02. આમ જોઈએ તો આ ચંદ્રગ્રહણ લગભગ 4 કલાકને 39 મિનિટનું થશે. આ ચંદ્રગ્રહણ મહત્વનું એટલા માટે પણ બને છે કે આ ફાગણ માસની પૂર્ણિમા છે અને વળી રવિવારે કહેવાય છે કે સૂર્યગ્રહણ થાય અને સોમવારે જો ચંદ્રગ્રહણ થાય તો ચૂડામણી યોગ ગણાય છે. આ ગ્રહણ યોગમાં ખાસ કરીને દાન, પુણ્ય, જાપનું અનંત ગણું મહત્વ દર્શાવાય છે. ગ્રહણના પ્રારંભમાં સ્નાન, જાપ, મધ્યમાં હોમ અને દેવસ્મરણ અને મોક્ષના સમયે શ્રાદ્ધ, તર્પણ, દાન, પુણ્ય કરવાથી ગ્રહણના મોક્ષ સમય બાદ ફરી સ્નાન કરવાનો ક્રમ કહેલો છે. સ્નાનના પાણી માટે પણ તેનું મહત્વ ઘણું વધી જાય છે. ઠંડુ પાણી ઉત્તમ છે, એટલે કે ગરમ જળ કરીને સ્નાન નથી કરાતું. જો ગ્રહણના મોક્ષ પછી એટલે કે ગ્રહણ પૂર્ણ થઈ જાય ત્યારબાદ સ્નાન ન કરીએ તો સૂતકી કહેવાય. ગ્રહણ વખતે સ્નાન મંત્ર બોલ્યા વગર એટલે કે મૂંગા મોંએ કરવું જોઈએ. ત્યારબાદ આપણાથી જે બને તે ધનનું દાન છે, ગાય, ભૂમિ, સોનું, ધાન્ય વગેરેનું દાન કરી શકાય છે. ગ્રહણ થાય ત્યારે બધું જળ ગંગાજળ સમાન બને છે, એટલે પવિત્ર જ હોય છે. અને દરેક બ્રાહ્મણો ભગવાન શ્રી વેદ વ્યાસ સમાન હોય છે. દરેક દાનને ભૂમિ દાન સમાન ઉત્તમ ગણાય છે, એટલા માટે પણ ગ્રહણનું મહત્વ વધી જાય છે. ચંદ્રગ્રહણમાં ખાસ કરીને 9 કલાક પહેલાં વેધ લાગે છે. જો કે આપણા ભારત દેશથી જે બહારના દેશ છે ત્યારે રાત્રિનો સમય હશે, 4-5 કલાકનો અંતર રહે છે વિદેશમાં અને આપણા ભારતના સમય પ્રમાણે જોઈએ તો ત્યાં રાત્રિના સમયે ચંદ્રગ્રહણ જોવાશે, જ્યારે આપણે દિવસના ચંદ્રગ્રહણ થશે. ગ્રહણ દરમિયાન રાંધેલું ભોજન છે તેનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે ગ્રહણ જ્યારે લાગે છે એ પહેલાં જ જળ પાન કરી લેવું જોઈએ. ગર્ભવતી મહિલા છે, નાના બાળકો છે, તે ગ્રહણ સમય દરમિયાન પણ જે ભોજન છે, જલ છે તે લઈ શકે છે, પરંતુ તેમાં ડાભ ઘાસ, જે પવિત્ર ઘાસ કહેવાય છે, તેનો ટુકડો અથવા તો તુલસી પત્ર નાખીને તેનો ગ્રહણ કરી શકે છે. બાળક, વૃદ્ધ, રોગી માટે લગભગ 2.5 કલાક પહેલાં વેધ લાગે છે. ગ્રહણના સમયે ભોજન કરવામાં પ્રાજાપત્ય નામનું પ્રાયશ્ચિત લાગે છે. આ પ્રાયશ્ચિતમાંથી મુક્તિ માટે 3 દિવસનો ઉપવાસ કરવો પડે છે એવી માન્યતા છે. અને જન્મરાશિ પ્રમાણે શુભાશુભ ફળ પણ આપણા જ્યોતિષશાસ્ત્રમાં કહેલું છે.
પોતાની જન્મ રાશિથી ત્રીજા, છઠ્ઠા, દસમા, 11મા ભાવમાં રાશિ અનુસાર જો ગ્રહણ લાગે તો તે શુભ મનાય છે. જ્યારે આપણી જન્મકુંડળી પ્રમાણે જો ગ્રહણ બીજા, સાતમા, પાંચમા, નવમા ભાવમાં લાગે તો તે મધ્યમ ગણાય છે અને જન્મ રાશિથી ચોથા, આઠમા અને 12મા ભાવમાં સ્થાન પર અશુભ મનાય છે. જન્મ નક્ષત્ર અને જન્મ રાશિમાં થતું ગ્રહણ હંમેશા અશુભ ફળ આપનારું હોય છે. તેઓએ ગર્ગ આદિ શાંતિ કરાવવી, સૂર્યબિંબ આકારનું દાન કરવું. ચંદ્રમાના ગ્રહણ હોય તો અનિષ્ટ હોય તો ચાંદીના નાગનું, ચંદ્રબિંબનું દાન કરવું અને સૂર્યગ્રહણ હોય ત્યારે સુવર્ણ ગ્રહણ બિંબુનું દાન કરવું જોઈએ. ઘીથી ભરેલા તાંબાનું પાત્ર અથવા કાંસાના પાત્રમાં તલ, વસ્ત્ર, દક્ષિણા સાથે પંડિતશ્રી દ્વારા સંકલ્પ કરાવીને તેમને દાન આપવું જોઈએ, સંતુષ્ટ કરવા જોઈએ. ચંદ્રગ્રહણ થાય પછી અમુક સમયે સૂર્યગ્રહણ અવશ્ય થાય છે, એટલે કે આવતી અમાવસ્યાએ સૂર્યગ્રહણ થશે, જે ભારતમાં દેખાવાનું નથી. ચંદ્રગ્રહણ જ્યારે પણ લાગે છે તે શા માટે લાગે છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોઈએ. સૂર્યને બધા ગ્રહો આસપાસમાં ચક્કર લગાવે છે તે આપણે જાણીએ છીએ. તેમાં પૃથ્વી અને ચંદ્રમા પણ ચક્કર લગાવે છે. આ ચક્કર લગાવતા લગાવતા જ્યારે પણ પરિસ્થિતિ એવી આવે કે સૂર્ય વચ્ચે પૃથ્વી અને ત્યાર પછી ચંદ્રમા, એટલે કે સૂર્ય અને ચંદ્રની વચ્ચે જ્યારે પૃથ્વી આવી જાય છે ત્યારે સૂર્યનો પ્રકાશ પૃથ્વી ઉપર તો પડે છે, પરંતુ ચંદ્રમા સુધી પહોંચતો નથી. ત્યારે સૂર્યની આ સીધી રોશની જે ચંદ્રમા સુધી પૃથ્વી રોકી રાખે છે અને પૃથ્વીનો પડછાયો ચંદ્રમા પર પડે છે, આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે. આ દરમિયાન ચંદ્રમા ઝાંખો પડે છે અથવા તો સેજ લાલાશ પડતો દેખાય છે, અથવા તો જો રિંગ આકાર ચંદ્રગ્રહણ થતું હોય તો ખાલી રિંગ દેખાય છે. આમ જુદી જુદી રીતે ચંદ્રમાના દર્શન થાય છે. જોકે આપણે ભારતમાં તો દિવસ હશે એટલે સ્વાભાવિક છે ચંદ્રદેવનું દર્શન કરવું તે મુશ્કેલ થશે, પરંતુ જ્યાં ચંદ્રગ્રહણ પડવા જઈ રહ્યું છે ત્યાં અવશ્ય ચંદ્રગ્રહણના દર્શન થઈ શકશે. ચંદ્રગ્રહણમાં જે 9 કલાક પહેલાં સૂતક લાગે છે તે સૂતક કાલ દરમિયાન કહેવાય છે કે અમુક કાર્યમાં રોક લગાવવી જોઈએ. આ ચંદ્રગ્રહણમાં જ્યારે પણ વેધ લાગે એટલે આપણા ઈષ્ટદેવના મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ, જે મંત્ર જાપથી 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે, અથવા ધાર્મિક કાર્ય કરવા જોઈએ. પરંતુ ઘરનું મંદિર છે તે આપણે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી એટલે આપણે મંગલ નહીં કરીએ, પડદો નહીં વાસીએ. પરંતુ જે આકાશમાં ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તે આપણી માનસિક હાલતને અવશ્ય અસર પહોંચાડી શકે છે. પ્રકૃતિમાં અસર થાય છે, જીવજંતુ પ્રાણીઓમાં અસર અવશ્ય થાય છે.
ચંદ્રગ્રહણ 12 રાશિ ઉપર પ્રભાવ અવશ્ય છોડે છે. જો કે કુંડળીમાં ચંદ્રદોષ કે ચંદ્રમા કમજોર હોય તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઉપાય પણ કરી લેવા જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન ઈષ્ટદેવના મંત્ર જાપ કરવા જોઈએ. રાશિ અનુસાર જે રંગનો પ્રભાવ છે તે લાભ આપે છે, માટે તે રંગના વસ્ત્ર પહેરી શકાય છે, તે રંગના દાન પણ કરી શકાય છે. ચંદ્રગ્રહણ લાગે ત્યારે પણ સ્નાન કરવું જોઈએ અને ચંદ્રગ્રહણ જ્યારે પૂર્ણ થાય ત્યારે પણ સ્નાન અવશ્ય કરવું જોઈએ. ચંદ્રમાંથી જોડાયેલી જે વસ્તુ છે, જેમ કે દૂધ, ખાંડ, મિશ્રી અથવા તો જલ તત્વની કોઈ પણ વસ્તુ હોય, જળ હોય, તે દાન કરી દેવું જોઈએ, સર્વશ્રેષ્ઠ મનાય છે. ચંદ્રગ્રહણનો દુષ્પ્રભાવ દૂર થાય એ માટે યોગ અભ્યાસ કરવો જોઈએ. ચંદ્રમા મનના કારક છે, માતાના કારક છે, માટે ચંદ્રમાથી મન અવશ્ય પ્રભાવિત થાય છે. જ્યારે પણ આકાશમાં પૂર્ણિમા કે અમાવસ્યા પડે છે ત્યારે પણ ઘણા લોકોનું મન જેનું કમજોર છે તેને અસર અવશ્ય પહોંચે છે, તે આપણે માનીએ છીએ. સકારાત્મક કે નકારાત્મક પ્રભાવ અવશ્ય જોવા મળે છે. ત્યારે ચંદ્રદેવના મંત્રનો જાપ કરવો અથવા ભગવાન ભોળાનાથ કે જે ચંદ્રમૌલેશ્વર છે તેમના મંત્રનો જાપ કરવો ઉત્તમમાં ઉત્તમ છે. અને આપણી ધાર્મિક માન્યતા કથા અનુસાર પણ રાહુ કેતુની કથા આ ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણમાં સાંભળવા અવશ્ય મળે છે. એક અસુર જે સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી જાય છે, જ્યારે ભગવાન શ્રી નારાયણ મોહિની રૂપ ધારણ કરે છે અને ભગવાન જ્યારે અમૃતની વહેંચણી કરે છે ત્યારે સૂર્ય ચંદ્રની વચ્ચે બેઠેલ અસુર અમૃતનું પાન કરી લે છે અને ભગવાન નારાયણને સૂર્ય અને ચંદ્ર ઈશારા દ્વારા સમજાવે છે કે આ દેવ નથી, અસુર છે. ત્યારે નારાયણે સુદર્શન ચક્ર વડે આ અસુરનું શીશ ધડથી અલગ કર્યું. શીશ છે તે રાહુ અને જે ધડ છે કેતુ. આમ અમૃતનું પાન કર્યું હોવાથી આ અસુર અમર થઈ જાય છે. પરંતુ સૂર્યચંદ્રએ જે નારાયણ સમક્ષ ઈશારાથી પોતાની જે વાત કરી તેના કારણે આ અસુર જે રાહુ અને કેતુ છે તે સમયે સમયે થોડા થોડા અંતરે સૂર્ય અને ચંદ્રને ગ્રહણ લગાડે છે, ખાવાની કોશિશ કરે છે, પરંતુ ખાઈ નથી શકતો, કારણ કે સૂર્ય અને ચંદ્ર પણ તેની જેમ અમર જ છે. આવી ગ્રહણની કથા આપણા શાસ્ત્રોમાં કહેવાઈ છે. ચંદ્રગ્રહણ હોય કે સૂર્યગ્રહણ હોય, પ્રકૃતિમાં અસર તો થાય છે. ઝાડ, પાન, આ પ્રકૃતિ, સૃષ્ટિ, પશુ, પંખી, માનવ બધાને અસર થાય છે. વૈજ્ઞાનિક પણ આ વાત માને છે કે સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ હોય, પશુ પક્ષીનો વ્યવહાર પણ અજીબ થઈ જાય છે. કહેવાય છે કે દૂધની મીઠાઈ સામગ્રી હોય, ભોજન હોય કે શુદ્ધ ઘીનું ભોજન હોય, તેમાં ગ્રહણ લાગતું નથી, એટલે કે એ ભોજન શુદ્ધ જ રહે છે. જો ભોજન બચેલું હોય તેમાં પણ તુલસીપત્ર નાખીને રાખવું, જેથી નકારાત્મક પ્રભાવ ભોજનમાં પ્રવેશ ન કરી શકે. અને જ્યારે ગ્રહણ પતે ત્યારે તુલસી પત્ર બહાર કાઢીને ભોજનનો ઉપયોગ કરી શકાય છે. આ દિવસે આપણે માટલાનું પાણી પણ બદલીએ છીએ. માટલું બદલે છે ઘણા ઘરોમાં, એવી પણ માન્યતા છે. ગ્રહણ પતે જે જૂનું માટલું છે તેને પધરાવી દે અને નવું માટલું પાણીયારામાં રાખે છે. આવી રીતે ગ્રહણ દરમિયાન ઘણા નીતિ નિયમ આપણે પહેલાં પણ જાણતા હતા. ચંદ્રગ્રહણ એ મહિલાઓના મન ઉપર વધુ અસર કરે છે. ચંદ્રગ્રહણ એ ગર્ભવતી મહિલા માટે ભારે કહેવાય છે, કારણ કે આ દરમિયાન જે ચંદ્રના કિરણો છે તે ગર્ભસ્થ શિશુ પર નકારાત્મક અસર કરી શકે છે. અને કહેવાય છે કે ચંદ્રગ્રહણ દરમિયાન જે બાળકનો જન્મ થાય છે અથવા ગર્ભવતી મહિલાને કોઈ અસર થાય છે, તો તેના શરીરમાં જ્યારે બાળક જન્મે ત્યારે બર્થ માર્ક પણ જોવા મળે છે. આમ તો કોઈ વૈજ્ઞાનિક પ્રમાણ નથી. આમ જોઈએ તો સાંસ્કૃતિક માન્યતા પ્રમાણે ગર્ભવતી મહિલા હંમેશા પોતાના ગર્ભસ્થ શિશુ માટે સુરક્ષા માટે ચિંતિત રહે છે અને અમુક ઉપાય પણ કરે છે. અને ઉપાય પ્રમાણે આપણે જોઈએ તો આ દિવસે ગર્ભવતી મહિલાએ શું ધ્યાનમાં રાખવું જોઈએ? સૌથી પહેલાં સાવધાની એ રાખવી જોઈએ કે ગ્રહણ દરમિયાન ચંદ્રના કિરણોમાં અથવા સૂર્યના કિરણોમાં સંપર્કમાં આવવું નહીં, એટલે કે ગર્ભવતી મહિલાએ કામ સિવાય ઘરની બહાર નીકળવું ન જોઈએ, કારણ કે સીધો જે પ્રભાવ છે ગ્રહણનો તે ગર્ભવતી મહિલાઓના બાળક ઉપર પડી શકે છે. આ ઉપરાંત આપણા ઘરના બારી બારણામાં પડદા લગાવવા જોઈએ, જેથી ગ્રહણની અસર ઘરમાં ન આવી શકે અને બાળકની રક્ષા થઈ શકે. આ ઉપરાંત આ જે ગ્રહણની અવધિ છે તે દરમિયાન વધુને વધુ ગર્ભવતી મહિલા પોતાના ઈષ્ટદેવના મંત્ર જાપ કરે. આમ કરવાથી પણ બાળક પર નકારાત્મક પ્રભાવ જે પડે છે તેનાથી રક્ષણ પ્રાપ્ત થાય છે. ગ્રહણની અવધિ દરમિયાન નુકીલી ચીજ, જે ધારદાર ચીજ છે, ચાકુ કે પછી કાતર વગેરેને અડકવી નહીં, એનો ઇસ્તેમાલ ના કરવો. સોયનો પણ, એટલે કે સાંધવા માટે પણ, સિલાઈ કરવા માટે પણ ઇસ્તેમાલ આ સમય દરમિયાન ન કરવો જોઈએ. ગ્રહણ પહેલાં સ્નાન કરવું જોઈએ અને ગ્રહણ પતે પછી બધાએ સ્નાન કરવું જોઈએ, જેથી જે નેગેટિવ એનર્જી આખા વાતાવરણમાં ફેલાઈ છે તે દૂર થાય. કારણ કે સ્નાન એવું માધ્યમ છે કે આપણને તરોતાજા રાખે છે. માથાબોળ સ્નાન કરવું જોઈએ. ગ્રહણ પૂર્ણ થાય પછી ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. આપણા પૂજા મંદિરની પણ સાફ સફાઈ કરવી જોઈએ. નવા વસ્ત્ર ભગવાનના મંદિરમાં પાથરવા જોઈએ. જો માતાજીને આપણે ચૂંદડી પહેરાવી છે તો નવી ચૂંદડી માતાજીને ઓઢાડવી જોઈએ. મૂર્તિ હોય, ફોટો હોય તેને સાફ કરવા જોઈએ. મૂર્તિને પણ સ્નાન કરાવવું જોઈએ. આવી રીતે આપણા ઘરના જે મંદિરમાં, પૂજા સ્થાનમાં સાફ સફાઈ કરવી જોઈએ.
આ ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રમાં ગુરુત્વાકર્ષણ વધી જાય છે, એટલે કે ખેંચવાની શક્તિ વધી જાય છે. માટે કોશિશ કરવી જોઈએ કે ગર્ભવતી મહિલાએ ભૂલથી પણ ગ્રહણ જોવું નહીં. આકાશમાં જે ગ્રહોની ચાલ છે તે બદલાય છે અને બધા ગ્રહો ઉપર આ જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે કે કોઈ પણ ગ્રહણ હોય તે બધા ગ્રહ ઉપર અસર કરે છે. એટલા માટે આ પ્રકૃતિથી આપણને એ જાણવા મળે છે કે જ્યારે પણ સૃષ્ટિમાં કોઈ પણ ફેરફાર થાય ત્યારે સૌ જીવોને અસર થાય છે. માટે ગ્રહણ પાળીએ કે ન પાળીએ, આ ગ્રહણનું પાલન અવશ્ય કરવું જોઈએ. આ સમય દરમિયાન કોઈ પણ એવી જગ્યા કે જે નકારાત્મક પ્રભાવવાળી હોય ત્યાં જવાથી બચવું જોઈએ અને નાના બાળકોનું પણ ખ્યાલ રાખવો જોઈએ. ઘરની બહાર કામ વગર ન નીકળવું જોઈએ. ગર્ભવતી મહિલાઓ ખાનપાનમાં ધ્યાન રાખે. મન જો વ્યથિત રહેતું હોય આ ચંદ્રગ્રહણ દરમિયાન તો ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણચંદ્રનો મંત્ર છે ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સમય દરમિયાન નકારાત્મક પ્રભાવ હાવી થઈ શકે છે, નકારાત્મક પ્રભાવનું વર્ચસ્વ હોય છે. એટલા માટે ગ્રહણ દરમિયાન કહેવાય છે કે બહાર ગામ જવું, યાત્રામાં જવું પણ ટાળવું જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ચંદ્રગ્રહણ દરમિયાન નદી કે સમુદ્ર તટ પાસે પણ જવું ન જોઈએ, કારણ કે ગ્રહણનો પ્રભાવ એ અવશ્ય આ પ્રકૃતિમાં થાય છે. જલમાં ખાસ કરીને થાય છે, કારણ કે ચંદ્રદેવ તે જલના કારક છે. માટે કોઈ હાનિ ન પહોંચે એ ધ્યાન રાખવું જોઈએ. વાહન ચલાવતા પહેલાં ધ્યાન રાખવું જોઈએ, શાંતિથી વાહન ચલાવવું જોઈએ, કારણ કે મન ફરતું રહે છે અને મનના કારક ચંદ્રમા છે. ભગવાન શિવજીની પૂજા આરાધના માનસિક રીતે પણ કરી શકાય છે અને આપણે પાળવાનું નથી એટલે મંદિરો પણ ખુલ્લા રહે છે, ત્યાં જઈને મહાદેવની પૂજા આરાધના કરી શકાય છે. ભગવાન મહાદેવનો મહામૃત્યુંજય મંત્રનો જાપ તે ઉત્તમમાં ઉત્તમ છે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.